ઘણા બધાની કોમેન્ટ એવી હતી કે તમારી કાસ્ટ કેવી છે, તમે આ કેવી છે.
ઈ ભૂત છે, એ તો બધાને ખબર છે.
હા, હું ભૂત છું. કે રિંકુનું ગામ કયું છે અને મારા સાળી કેટલી છે, મારા શાળા કેટલા છે, મારે બોલાય નહીં એટલે કે કે
ચોથો પ્રશ્ન એ છે કે એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી દેરાણી કેમ બ્લોગમાં નથી આવતા?
કે પીજીભાઈ રિંકુ તમે કેટલું ભણેલા છે? તો હું ભણેલો છું, કોલેજ કરેલો છું. ઘણા બધાની કોમેન્ટ એવી હતી કે તમારી યુટ્યુબમાં અને બધામાં, એટલે ટૂંકમાં સોશિયલ મીડિયામાં ઇન્કમ તમારી શું? જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? એક ફરીથી એક અમારા નાના એવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમને થંબનેલ જોઈને તો બધી ખબર પડી જ ગઈ છે કે આ શેનો બ્લોગ છે શું છે. તો આ નગરી દાંત જ કાઢે, પણ શું થતું હોય કોને ખબર
Sorry sorry sorry.
જે થતું હોય તો જય માતાજી અને જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો? ફરીથી અમારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ટાઇટલ એટલે કે થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આ બ્લોગમાં આજે શું છે.
શું છે.
આજે મળવાના છે,
કાંઈ નહીં જ, બધા પ્રશ્નનો જવાબ છે.
मार साले का खोपड़ी तोड़।
આજે મળવાના છે તમને બધાને તમારા સવાલના જવાબ, જે અમારા વિશે કાંઈ જાણતા ન હોય અને એને બધાએ બ્લોગમાં કીધું હતું કે પ્રશ્ન એલા કોમેન્ટ કરજો અને એનો જવાબ આપીશું. તો આજે એ સમય આવી ગયો છે.
Wow, beautiful.
તો છે ને એવું જ કરતા હું બોલવાનું શરૂ કરું.
હા, સારું, તો બહુ રાહ નથી જોયું. આપણે બધાના પ્રશ્નો જવાબ જલ્દી જલ્દી આપી દઈએ. મારી મારી પ્રમાણે હશે હું આપીશ, બાકી તો મેડમ કેમ કે ઈ છે તો હું છું, બાકી નગર કાંઈ નહીં. તો પહેલો પ્રશ્નનો જવાબ છે કે રિંકુનું ગામ કયું છે અને મારા સાળી કેટલી છે, મારા શાળા કેટલા છે. હું આમ એ હું ને જવાબ દઉં, આ દેશે દઈ દે ને. આમાં પ્રેમથી ક્યાં ને પણ નગરું વડકાત કરતું હોય જ્યાં હોય તેને તમે બ્લોગમાં બધા જોવો જ છો ને.
હમ હે
હું આ શું કરતી?
કાંઈ નથી.
હાલો, તો પેલો પ્રશ્ન જવાબ દે. હાલો,
આ શું વાત હે વાત.
આમ હેઠે પડે.
પેલો પ્રશ્ન જવાબ છે કે રિંકુબેન, તમારું સાસરિયું કયું છે, તમારી બેન કેટલી છે ને તમારા ભાઈ કેટલા છે? તો હું થન અમારે ત્રણ બહેનો છીએ અને ભાઈ મારે બે છે. એકનું નામ નિલેશ છે, એકનું નામ અશ્વિન છે. અને મારું ગામ મારું ગામ છે ભાવનગરની પાસે નારી ચોકડીથી અંદર ત્રણ ચાર કિલોમીટર થાય છે ગામ નારી.
એ જો એક વસ્તુ ભૂલી ગઈ, તમને ખબર રહી, એને જૂનું ગામ ન કીધું. એ ઉચ્ચારની દીકરી કેટલી છે, ગામડે હું અઠવાડિયે જાઉં ને તો ના કોઈ આવે નહીં એટલે એનું ગામ છે ગણગઢ, જૂનું ગામ. તો બીજો સવાલ બીજો સવાલ એ છે કે ઘણા બધાની કોમેન્ટ એવી હતી કે તમારી કાસ્ટ કેવી છે, તમે કેવા છો, હું નહીં. આ તો હું અત્યારે નહીં કહું, કહી દેવું કહી દેવું
તો ક્યારે કે તો કે જ દેવાનું હોય, ભૂત છે એ તો બધાને ખબર છે.
હા, હું ભૂત છું. સારું, ત્યાંનો
મારું ભૂત ગાંડું ભૂત છે તો નકરા વાતે વાત.
સારું હવે કહી જ દઉં, છેલ્લે નથી કે હું છું કોળી પટેલ. તમે કેવા છો?
તો અમે છી, જો હું છું મારા મમ્મીને ઘરે જાંબુચા મકવાણા અને અહીંયા આવીને પરમાર છું અને તળપદા કોળી છી.
તો હવે એવો ત્રીજો સવાલનો જવાબ. એમાં ઘણા બધાની એવી કોમેન્ટ હતી કે મિતાબેન, મનીષાબેન, પછી સવિતાબેન, લાલજીભાઈ, એવા ઘણા બધા તમારા બધા શું થાય એમ.
कौन है ये लोग?
એ આપણે રિંકુ કહે.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
બહુ કરી છે આને એક તો છે ને. પેલા તો આ કહી દો, તમે કહી દો કે
હું કહી દઉં તો જો મિતાબેન છે એ અમારે આમ સગી બેન ગણું એને રાખું છું આમ બેન તરીકે, પણ એ છે ત્રાંબકના
હમ અને લાલજીભાઈ તો તમને ખબર જ છે.
કોટડાના છે. એ મારો આમ જીગરજાન મિત્ર છે અને ઘર જેવો સંબંધ છે.
અને
અને મનીષાબેન, મનીષાબેન રીબડિયા
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
મનીષાબેન છે ને મારી ફ્રેન્ડ છે, નાની ફ્રેન્ડ છે, ફરાડાના છે,
નથી પણ મારા પણ એ બેન કરેલા છે. રાખડીને એવું મુકાવે, રક્ષાબંધન એવું હોય તો મોકલાવે.
એ છે અમરેલી.
એ છે અમરેલીના. તો ચોથો પ્રશ્ન, ચોથો પ્રશ્ન એ છે, એ હું નહીં કહું કેમ કે આને જ ખબર છે, મારે બોલાય નહીં.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ચોથો પ્રશ્ન એ છે કે એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી દેરાણી કેમ બ્લોગમાં નથી આવતા? તો એ અને હજી દિવાળીએ મોકલવાના છે, તો એ એટલે બ્લોગમાં નથી આવતા. આવે પછી જોઈ આવશે તો લેશું. આને
તો હવે છે પાંચમો પ્રશ્ન મેન.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ઘણા બધાની કોમેન્ટ એવી હતી કે તમારી યુટ્યુબમાં અને બધામાં, એટલે ટૂંકમાં સોશિયલ મીડિયામાં ઇન્કમ તમારી શું છે અને તમે શું ધંધો કરો છો?
હમ
શું ધંધો કરો કહી દે.
ઈ પેલા હીરા હતા પણ હવે બંધ કરી દીધા છે.
હા, હુલા બંધ કર્યા એ તમને નહીં કહો અત્યારે.
અને
તમારે એના માટે કન્ટિન્યુ આ છે ને વિડીયો પડ્યું રહેવું પડે.
અત્યારે બ્લોગમાં રહેવું પડશે. છેલ્લે કહેશે બ્લોગમાં.
છેલ્લે કહીશ કે મારી ઇન્કમ કેટલી છે કેટલી નહીં.
હમ યુટ્યુબમાં ખાલી બે જ છે, એક પીજી ઓફિશિયલ જેમાં હું શોર્ટ વિડીયો નાખું છું અને આ એક છે, એને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, P G Parmar G J four.
હા છે,
અને
આમ કરીને છે ને આમ ડંકો તેને દેખાન દબી દેજો. હા ભાઈ એમ જ તે. તો હવે છે છઠ્ઠો પ્રશ્ન. ઘણા બધાની એવી કોમેન્ટ હતી કે તમે કયું ગામ છે, ક્યાં રહ્યો છો, શું છે. કેમ કે અમે ઘણા જ બધાને કહી શક્યો છું કે હું અહીંયા રહું છું આમને એવું નથી, કેમ કે ઘણા નવા સબસ્ક્રાઈબ આવ્યો એને ના ખબર હોય, એટલે આપણે હું નહીં કહું હું ક્યાં રહું છું. તું છે ને માપે મેળે રહેજો. ઓ my God, સારું, તો રિંકુ કહે છે ક્યાં રહ્યો છો તમે?
અમે ભાવનગરની બાજુમાં સિહોર, સિહોરની અંદર છે રામનગર, ત્યાં અમે રહીએ છીએ ગુંદાળામાં.
એવું. તો હવે છે સાતમો પ્રશ્ન. ઘણા બધાની કોમેન્ટ એવી હતી કે પીજીભાઈ, રિંકુ, તમે કેટલું ભણેલા છે? તો હું ભણેલો છું, કોલેજ કરેલો છું. ના ના, હું મસ્તી કરું, કોલેજ બોલેજ નથી કરેલો. એ આ કે હું નહીં કહું, મારથી કહેવાય એવું નથી બાપા.
તો હું છું દસ પાસ અને આ છે દસ.
समझ रहे हो?
તમે સમજી જ ગયા છો.
એટલે દસ પાસ છું, સાચું કહી દઉં, હું દસ ફેલ છું. એ આના લીધે, આના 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 ઓલામાં ફસાઈ ગયો ને એટલે.
નકરા ઝાડવા પાયા નિશાળમાં ફેલ જ થાય ને. દસમું ભણતા તારે હું તમને ઓળખતી નહીં, હું ખોટું બધે મારું નામ ચડાવો વાતે વાતે.
સારું, તો હું દસ ફેલ છું ને આ દસ પાસ છે, કાંઈ વાંધો નહીં, એ સેમ સેમ જ છે, દસમું જ છે. તો આઠમો પ્રશ્ન, આઠમો, હા આઠમો પ્રશ્ન એ છે કે એક ભાઈની કોમેન્ટ એવું હતી કે આ બે વફાનું ગીત કે, તો હવે બે વફાનું ગીત ગાય ગાય.
તો બે વખત બે વફાનું તો નહીં ગાઉં, પણ તમારા માટે ગીત ગાઈશ, આને ગમે છે.
વાહ,
કે તને જોઈને જ્યારથી તારા સિવાય કશું જોવા ના માંગે મન, યાદોમાં તારી વાતો છે વેરણ લાગે. બસ પૂરું કરાઈ નાખ.
તો કેવું ગાયું કેવું નહીં તો કોમેન્ટ બોક્સમાં બતાવજો. મારા માટે ગાયું, મારા માટે ગાયું, હા શું કાંઈ સારું. તો એક ભાઈનો પ્રશ્ન એ હતો કે તમે કાંઈક શું કહેવાય હરીફાઈનો વિડીયો બનાવો, તો અમે બે કેનો હરીફાઈનો વિડીયો બનાવી તે આમાં કહેજો મને, કેમ કે ઘણા બધાની કોમેન્ટ એવી હતી કે પાણીપુરી છે, બટેટા છે, જે કાંઈ તમે કહો એ હરીફાઈનો વિડીયો બનાવો,
બટેટા માર નથી રાખી.
એટલે એ મને કોમેન્ટમાં કહેજો કેની હરીફાઈનો વિડીયો બનાવી. તો આ નવમો પ્રશ્ન છે. એક ભાઈની કોમેન્ટ એવી હતી કે રાજકોટમાં જે ઘટના બની ગયેલી ગેમ ઝોનની, એમ હતું કે એના વિશે બે શબ્દ તમે બોલજો આમાં. તો હું નહીં બોલું, કેમ કે આ રિંકુ એના માટે બે શબ્દ કહે છે, તો બે શબ્દ કહીશ.
તો હું કહી દઉં કે જે થયું એ તો હવે કાંઈ સુધરવાનું નથી, પણ બહુ દુઃખ થયું છે. તો એના માટે ભાઈની જે ફરમાઈશ હોય એના માટે બે લાઈન કહી દઉં કે રડી પડે છે આંખો અમારી તસવીર જોઈ તારી, નાની ઉંમરે તારી આ અણધારી વિદાય અમો સર્વોના કાળજા કાપી ગઈ. મન હજુ માનતું નથી કે તમે અમારી વચ્ચે નથી. પ્રભુ તમારા દિવ્ય આત્માને શાંતિ આપે. જય માતાજીને જય દ્વારકાધીશ.
તો બધા જેટલા એમના માતા પિતા છે બધાને સહન કરવાની શક્તિ આપે એ અમારા બંને તરફથી પ્રાર્થના છે, અને ભગવાન તેમના દિવ્ય આત્માને શાંતિ આપે.
જય માતાજી. તો એક તમારો છેલ્લો પ્રશ્નનો જવાબ તો મારો બાકી જ રહી ગયો, ત્યાં સુધી તમે કન્ટિન્યુ બ્લોગમાં રહી, હું ખબર જ છે તમને બધાને અને મને ખબર જ છે ઇન્કમ કેટલી છે. લાઈતે મોબાઈલ, આ રિયલમી મોબાઈલ છે, આનો મારો નથી, મારો તો બીજો છે.
રિયલમી છે કે રેડમી છે?
રેડમી હશે, રેડમી જે આ બે મોબાઈલ આવી જાય ને એટલી ઇન્કમ છે મારી.
જે હોય.
समझ रहे हो?
હવે કઈ બીજું કેવું?
બસ બીજું કઈ નહીં.
તો અહીંયા અમારા એન્ડ આપી દઈએ, કેમ કે બહુ પાછો લાંબો થઈ જાય, તમે પાછો જોહો ને, કેમ કે હવે જે મેં નતું મેં કહી દીધું. તો નાના મોટા સવાલના જવાબ અમારા આવડા આવડા હતા, નાના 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 ટુકડા કરે એવા હતા. તો અમારા કેવા સવાલના જવાબ લાગ્યા કેવા નહીં તે કોમેન્ટ બોક્સમાં કહેજો. અને ઘણા ખરા સવાલના જવાબ તમારા બાકી રહી જતા હોય તો એના મને કોમેન્ટ કરજો, એના બને ત્યાં સુધી કોમેન્ટમાં ને કોમેન્ટમાં જવાબ આપી દઈશ. નકર પછી બહુ જો વધારે હશે અને એમ થાય છે કે બીજો વિડીયો બનાવશ તો આપણે અલગથી બીજો પણ બનાવશું. અને હા, અમારી ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બે લાઇકન પર ક્લિક કરવાનું ટિંગ દેખાવાનું ન ભૂલતા, ટિંગ દેખાવાનું ન ભૂલતા.
આખા વ્લોગમાં આખું મારા મોઢા ઉપર નીકળે આમ ઓમ
સારું, તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય. કદી.